માંડવી પોલીસ સ્ટેશન ખાતે હનુમાન જયંતી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ અંતર્ગત શાંતિ સમિતિ બેઠક યોજાઈ. હનુમાન જયંતી અંતર્ગત માંડવીનગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. માંડવી પોલીસ સ્ટેશન ખાતે હનુમાનજી જયંતિ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ અને ગુડ ફ્રાઇડે નિમિત્તે ડીવાયએસપીના વનારના અધ્યક્ષ સ્થાને બેઠક યોજવામાં આવી હતી. આ પ્રસંગે ડીવાયએસપી વાનરે જણાવ્યું હતું કે શહેરમાં અને ગ્રામ્યમાં આવનારા તહેવારો અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો પોતાના તહેવાર શાંતિમય રીતે ઉજવી શકે એ માટે પોલીસ તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે શાંતિ સમિતિની સભ્યો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તકેદારીના ભાગરૂપે ટાઉનમાં શહેરમાં અને ગ્રામ્યમાં આવનારા તહેવારો અંગે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો પોતાના તહેવારો શાંતિમય રીતે ઉજવી શકે એ માટે પોલીસ તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે શાંતિ સમિતિની સભ્યો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તકેદારીના ભાગરૂપે ટાઉનમાં ટ્રાફિકના પ્રશ્નો અંગે રજૂઆત સાંભળી અને માંડવી પોલીસ સ્ટાફને સૂચનાઓ આપવામાં આવી હતી. આવનારા તહેવારોને અનુલક્ષીને માંડવીનગરમાં ફ્લેગ માર્ચ યોજાયું હતું. આ પ્રસંગે પીએસઆઈ એસ ચૌહાણ, મઢી સુગરના ફેક્ટરીના ડિરેક્ટર નટુ રબારી, ચિરાગ પૂજારી, સુરેશ ખટીક, કૈલાસ પુરોહિત, અંજુમ સૈયદ તેમજ નગર તથા તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
surat ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન અ, ખાતે આજરોજ અ, શાંતિ સમિતિની મિટિંગનું આયોજન અ, કરવામાં આવેલું. એ શાંતિ સમિતિની મિટિંગનો મૂળ હેતુ આવતીકાલે હનુમાન જયંતિ છે અને ત્યારબાદ ચૌદ તારીખે આંબેડકર જયંતિ, અ, એ ઉપરાંત ગુડ ફ્રાઇડેનો તહેવાર પણ આવનાર છે. એ અનુસંધાને શાંતિ સમિતિના સભ્યો છે એમની સાથે અ, શહેરમાં અ, અને અન્ય વિસ્તારોમાં, ગામડા વિસ્તારમાં તહેવાર અનુસંધાને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિથી તમામ ધર્મના લોકો છે એ પોતપોતાનો તહેવાર ઉજવી શકે એ માટે તમામ શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવેલી છે. પોલીસ દ્વારા પણ કેટલીક અ, તકેદારીના ભાગરૂપે સૂચનાઓ આપવામાં આવેલી છે અને એનું પાલન કરવા માટે થઈને એમની સાથે ચર્ચા કરવામાં આવેલી છે. આ એ ઉપરાંત અ, ટાઉન ખાતે કોઈપણ અન્ય ટ્રાફિકની રજૂઆત કે બીજી કોઈ રજૂઆત હોય એ પણ આ જે શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો પાસેથી મેળવી અને એનું નિરાકરણ લાવવા માટે પોલીસે એ સૂચનાઓ મેળવી છે અને એ દિશામાં અમલવારી કરવા માટે થઈને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને સ્ટાફને સૂચના આપવામાં આવેલી છે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.